Good morning friends, હું Ajay Trivedi અને આજે આપણે ધોરણ દસ એસએસસી બોર્ડની પરીક્ષા માટે ધોરણ દસ વિષય ગણિતમાં ચેપ્ટર પંદર ની આજથી આપણે શરૂઆત કરી રહ્યા છીએ. મિત્રો, આ ચેપ્ટર આપણે ધોરણ નવ ની અંદર પણ ભણી ચૂક્યા છીએ. આ ચેપ્ટર આમ જોવા જઈએ તો ખૂબ જ ઈઝી, સરળ અને મજાનું ચેપ્ટર છે. જો તમે ધ્યાન રાખો તો આ ચેપ્ટરમાંથી તમે પૂરેપૂરા માર્ક્સ મેળવી શકો એમ છો. આ ચેપ્ટરમાંથી બોર્ડની અંદરથી કુલ ચાર માર્ક્સનું એટલે કે example અને સાથે સાથે વિભાગ એ માં ખરા ખોટા, કાં તો ખાલી જગ્યા, કાં તો વિકલ્પો, કાં તો એક વાક્યમાં જવાબ પૂછાય છે, બરોબર? અને આ ચાર માર્ક્સ ઈઝીલી આપણે મેળવી શકીએ એમ છીએ. પરંતુ આ ચેપ્ટરને ઈઝી બનાવવા માટે તમારે આ ચેપ્ટરની શરૂઆત સમજવી ખાસ જરૂરી છે. જો ઇન્ટ્રોડક્શન તમે સમજી લીધું તો તમને આ ચેપ્ટરના કોઈ પણ example પૂછાશે તમે સરળતાથી ગણી નાખશો, બરોબર? તો ચાલો શરૂ કરીએ. સંભાવના. હવે મિત્રો, સંભાવનાને અંગ્રેજીમાં આપણે પ્રોબેબિલિટી કહીએ છીએ. શું કહીએ છીએ? પ્રોબેબિલિટી, બરોબર? સંભાવના આપણે જાણીએ છીએ કે સંભાવના એટલે શું? દાખલા તરીકે આગ લાગવાની સંભાવના છે, આ વખતે વરસાદ વધારે પડવાની સંભાવના છે. દાખલા તરીકે તમે જોયું હશે કે સંભાવના માટે આપણે કેટલીક વાતો કરીએ છીએ, એમાં શક્યતા શબ્દ આવે છે, કાં તો તક, કાં તો મોટે ભાગે, કાં તો આગાહી વગેરે વડે આપણે સંભાવનાને ઓળખીએ છીએ. કયા કયા શબ્દો સંભાવના માટે વપરાય છે? તો એક તો શક્યતા, તક, મોટે ભાગે, આગાહી. યાદ રાખજો, કારણ ટૂંકા પ્રશ્નો માટે, વિકલ્પો માટે, જોડકા માટે અને ખાલી જગ્યા માટે આ ઇન્ટ્રોડક્શન ખૂબ જ અગત્યનું છે, બરોબર મિત્રો? હવે જુઓ, શક્યતાની વાત કરીએ તો ભારત અને પાકિસ્તાન વચ્ચેની, ભારત અને આપણે જાણીએ છીએ કે મેચમાં આપણે એવું કહેતા હોઈએ છીએ કે આઈપીએલ મેચ રમાતી હોય, કોઈ વન ડે મેચ રમાતી હોય, ત્યારે આપણે એવું વિચારીએ છીએ કે ભારત અને પાકિસ્તાનની મેચમાં વરસાદ પડવાની શક્યતા છે, આપણે એવું કહેતા હોઈએ છીએ. કયો શબ્દ આવ્યો મિત્રો? શક્યતા એટલે કે સંભાવના છે, બરોબર?
ત્યાર પછી ડીઝલના વધારે વપરાશને કારણે ડીઝલના ભાવ વધવાની સંભાવના છે. સમજો જરા, એટલે એમાં શક્યતા અને સંભાવના બંને શબ્દ આવી ગયા. જુઓ, પહેલો ઉદાહરણ આપણે કયું લીધું કે ભારત અને પાકિસ્તાનની મેચમાં વરસાદ પડવાની સંભાવના છે, બરોબર? બીજું ઉદાહરણ લીધું, ડીઝલના વધારે વપરાશને કારણે આ વખતે ડીઝલના ભાવ વધવાની શક્યતા છે. એટલે બીજો શબ્દ અહીંયા કયો આવ્યો? શક્યતા. ત્રીજો વાત કરીએ તો ભારત ત્રણસો ઉપર રન કરે તો એની જીતવાની તક વધારે છે, એટલે તક શબ્દ આવ્યો, જુઓ, બરોબર? ચોથું આપણે કયું હતું? મોટે ભાગે. તો એસએસસી બોર્ડમાં ગણિતનું પેપર જો સરળ નીકળી જાય તો બધા જ મોટે ભાગે વિદ્યાર્થીઓ પાસ થવાની સંભાવના છે. એટલે બે શબ્દ વપરાય, મોટે ભાગે બધા વિદ્યાર્થી અને સંભાવના છે, તો અહીંયા મોટે ભાગે આવ્યું. ત્યાર પછી આપણે છેલ્લો શબ્દ લઈએ આગાહી. તો આ વખતે ગુજરાતના દરિયા કિનારે વાવાઝોડું આવવાની આગાહી છે, બરોબર? તો આ રીતે આપણે સંભાવનાને સંભાવના, શક્યતા, તક, મોટે ભાગે અથવા આગાહી સ્વરૂપે આપણે દર્શાવી શકીએ છીએ. આ શબ્દો યાદ રાખજો મિત્રો. હવે બીજી વાત કરીએ કે સંભાવનાના મોટા ભાગે બે પ્રકાર છે. કેટલા પ્રકાર છે મિત્રો? બે. કયા કયા? તો એક તો પ્રયોગાત્મક સંભાવના, જે પ્રયોગો દ્વારા પુરવાર થાય છે, અને બીજી છે સૈદ્ધાંતિક સંભાવના. સૈદ્ધાંતિક સંભાવના એટલે એમાં પ્રયોગો ન કરી શકાય, એમાં સિદ્ધાંતો દ્વારા સ્વીકારી લેવું પડે અને એ સંભાવનાની વાત છે, બરોબર? એટલે આ રીતે સંભાવનાના બે પ્રકાર કયા કયા? પ્રયોગાત્મક સંભાવના અને બીજી છે સૈદ્ધાંતિક સંભાવના. Okay, clear? હવે આપણે પ્રયોગાત્મક સંભાવનાની વાત કરીએ તો પ્રયોગો દ્વારા જે સંભાવના, પ્રયોગો દ્વારા જે થતી ક્રિયાઓ છે એને આપણે પ્રયોગાત્મક સંભાવના કહીએ છીએ, કે જેમાં પ્રયોગો થાય છે. દાખલા તરીકે, ઉદાહરણ તરીકે એક સિક્કો લઈએ, રૂપિયાનો સિક્કો, પાંચનો સિક્કો, દસનો સિક્કો લઈએ, બરોબર? હવે એ સિક્કાને હજાર વાર ઉછાળવામાં આવે. કેટલી વાર ઉછાળવામાં આવે મિત્રો? તો હજાર વાર ઉછાળીએ તો એમાં ચારસો પિસ્તાલીસ વખત છાપ, છાપ એટલે એચ, હેઠ જેની ઉપર જે સિક્કા ઉપર રાષ્ટ્ર પ્રતીક આપેલું હોય, આપણે જાણીએ છીએ અશોક ચક્ર આપેલું હોય, તો એને હેટ કહેવાય. અને એની પાછળનો જે ભાગ છે જેને આપણે કાંટો કહીએ છીએ, જેને ટેલ કહેવાય. તો એક હજાર વાર સિક્કાને ઉછાળીએ ત્યારે ચારસો ને પિસ્તાલીસ વખત છાપ એટલે કે એચ હેટ મળે છે અને પાંચસો પંચાવન વખત કાંટો એટલે કે ટેલ મળે છે. તો હવે એના માટે પ્રોબેબિલિટી E, શું પ્રોબેબિલિટી E એટલે કે સંભાવના, તો એનું સૂત્ર શું થશે? ઘટના E ઉદ્ભવવાના પ્રયત્નોની સંખ્યા, ઘટના E ઉદ્ભવવાની સંખ્યા ભાગ્યા કુલ પ્રયત્નોની સંખ્યા. એટલે કહેવાનો મતલબ ઘટના E ઉદ્ભવવાની સંખ્યા એટલે છાપ મળવાની સંખ્યા કેટલી છે? ચારસો ને પિસ્તાલીસ. અને કુલ આપણે પ્રયત્નો કેટલા કર્યા છે? એક હજાર. તો એક હજાર વડે ભાગી નાખીએ તો ત્રણ મીંડા છે એટલે ત્રણ રકમ પછી પોઈન્ટ કાપીએ તો જવાબ આવે ઝીરો પોઈન્ટ ચારસો પિસ્તાલીસ. એટલે આ જવાબ આપણો એ ઝીરો અને એક ની વચ્ચે આવે છે. સમજો જરા, કોની વચ્ચે આવે છે? ઝીરો અને એક ની વચ્ચે, બરોબર? તો આ યાદ રાખજો કે પ્રયોગાત્મક પ્રયોગો દ્વારા જે સંભાવના મોટા ભાગે થતી હોય, પ્રયોગો દ્વારા જે પરિણામો મળતા હોય એ સંભાવનાને પ્રયોગાત્મક સંભાવના કહે છે. ત્યાર પછી સૈદ્ધાંતિક સંભાવના કોને કહેવાય? તો જે સંભાવનાને પ્રયોગોની જરૂર નથી, જે સૈદ્ધાંતિક સંભાવનામાં પ્રયોગો શક્ય નથી, તો એવી સંભાવનાને સૈદ્ધાંતિક સંભાવના કહે છે, જેમાં પ્રયોગોની કોઈ જરૂર હોતી નથી. હવે એમાં આપણે ઉદાહરણ તરીકે દર્શાવીએ. દાખલા તરીકે કોઈ દસ માળનું મકાન છે તો એ પડવાની સંભાવના કેટલી? તો એમાં આપણે વારંવાર પંદર માળની બિલ્ડિંગને પાડી શકીએ? ના. બીજી વાત કરીએ, દાખલા તરીકે એક ઉપગ્રહ છે, એને ચંદ્ર ઉપર મોકલવાની સંભાવના કેટલી? તો વારંવાર આપણે મોકલી શકીએ? ના. એટલે આ બધું સિદ્ધાંતો દ્વારા સ્વીકાર કરવો પડે મિત્રો, અને એમાં પ્રયોગો શક્ય નથી, તો એવા જે સંભાવના છે એને સૈદ્ધાંતિક સંભાવના કહે છે. એમાં ઉદાહરણ તરીકે ઉપગ્રહનું અવકાશમાં પ્રક્ષેપણ કરવું, એના કોઈ પ્રયોગો કરી શકાય નહીં, બરોબર? એ સર્વસામાન્ય સિદ્ધાંતો દ્વારા સ્વીકારી લેવું પડે, એટલા માટે એને સૈદ્ધાંતિક સંભાવના કહે છે. ધોરણ નવ ની અંદર આપણે આ ભણી ચૂક્યા છીએ, બરોબર?
ધોરણ નવ ની અંદર આ રીતે આપણે પ્રાયોગાત્મક સંભાવના ભણતા હતા. હવે આપણે દસમાની અંદર જે કંઈ પણ જોવાના છીએ એ સૈદ્ધાંતિક સંભાવનાના આધારે બધા જ દાખલા ગણવાના છે. બરોબર મિત્રો? હવે આપણે આગળ વાત કરીએ કે સંભાવના આ ચેપ્ટરની અંદર જે પ્રયોગો થયા હતા, બરોબર, એમાં જુદા જુદા ગણિત શાસ્ત્રીઓએ જુદા જુદા પ્રયોગો કર્યા. એટલે કે એમાં શું કર્યું કે સંભાવના શોધવા માટે જે સિક્કો પસંદ કર્યો, આપણે જાણીએ છીએ કે સમતોલ સિક્કો રૂપિયાનો, દસ રૂપિયાનો હોય કે પાંચ રૂપિયાનો હોય, એમાં બે હોય. એક બાજુ શું હોય તો આપણે જાણીએ છીએ હેઠ હોય એટલે કે છાપ હોય, અને બીજી બાજુ કાંટો હોય. બરોબર? હવે એ સિક્કાને આપણે ઉછાળીએ તો બે સંભાવના રહેલી છે, એટલે કે સંભાવના એક છે. કઈ છે? કાં તો કાંટો મળે કાં તો છાપ મળે. બરોબર? તો આ બધી સંભાવનાઓ માટે ઘણા ગણિત શાસ્ત્રીઓએ પોતે કેટલાક પ્રયોગો કર્યા, એ પણ તમારે યાદ રાખવા પડશે. કેમ? કારણ કે વિભાગ એ માં જે ખાલી જગ્યા, એક વાક્યમાં જવાબ અને ખરા ખોટા અને વિકલ્પો પૂછાય છે, એમાં આ વસ્તુ પૂછી શકાય, બે માર્ક્સમાં હોય છે. તો જુઓ, ગણિત શાસ્ત્રી ફ્રેન્ચના કોમ્ટ દ બફ, યાદ રાખજો, ફ્રેન્ચના ગણિત શાસ્ત્રી કોમ્ટ દ બફ, આ એમણે જે સિક્કો હતો એને ચાર હજાર ચાલીસ વખત ઉછાળ્યો. કેટલી વખત મિત્રો? ચાર હજાર ચાલીસ વખત ઉછાળ્યો અને એમાં એમને છાપ કેટલી મળી? બે હજાર અડતાલીસ. બે હજાર અડતાલીસ વખત એમને સિક્કો ઉછાળતા છાપ મળી. બરોબર? જ્યારે બ્રિટનના જે ગણિત શાસ્ત્રી હતા જેમનું નામ જેવી કેરીચ હતું. શું નામ હતું મિત્રો? જેવી કેરીચ. અને એમણે સિક્કાને દસ હજાર વાર ઉછાળ્યો અને એમાં એમને છાપ પાંચ હજાર સડસઠ વખત મળી. બરોબર? અને ત્રીજા ગણિત શાસ્ત્રી હતા કાર્લ પિયર્સને. કાર્લ પિયર્સને ચોવીસ હજાર વખત સિક્કાને ઉછાળ્યો અને એમાં એમને બાર હજાર બાર વખત એમને છાપ મળી. બરોબર? તો હવે પ્રોબેબિલિટી E બરાબર પરિણામ, અહીંયા જુઓ, પ્રોબેબિલિટી E બરાબર એટલે કે છાપ મળવાની સંભાવના બરાબર. તો અહીંયા શું કરીશું જુઓ, P of E બરાબર અહીંયા છાપ કેટલી વખત મળી? બે હજાર અડતાલીસ વખત. અને કુલ પરિણામ કેટલા હતા? ચાર હજાર ચાલીસ. આનો ભાગાકાર કરો તો જવાબ કેટલો આવે છે? ઝીરો પોઈન્ટ પાંચસો છ. યાદ રાખજો. ત્યાર પછી આ બીજા બ્રિટન ગણિતશાસ્ત્રની વાત કરીએ તો એમણે જુઓ છાપ કેટલી વખત મળી? તો પાંચ હજાર સડસઠ અને કુલ કેટલી વખત સિક્કાને ઉછાળ્યા? દસ હજાર વખત. તો જવાબ કેટલો આવ્યો એમનો? ઝીરો પોઈન્ટ પાંચસો છ આવ્યા. બરોબર? પરિણામની સંભાવના. અને એ જ રીતે કાર્લ પિયર્સનની વાત કરીએ તો પ્રોબેબિલિટી ઓફ ઈ બરાબર બાર હજાર બાર ભાગ્યા કુલ પરિણામોની સંખ્યા કેટલી હતી? ચોવીસ હજાર. અને ચોવીસ હજાર વડે એને ભાગીએ તો જવાબ આવશે ઝીરો પોઈન્ટ પાંચસો. ઓકે, હવે આપણે વાત કરીએ તો ફ્રેન્ચ કોમ્ડ દ બફ, એમણે ચાર હજાર ચાલીસ વખત સિક્કો ઉછાળ્યો તો એમાં બે હજાર અડતાલીસ વખત છાપ મળી, માટે એમનો જે જવાબ હતો, સંભાવના હતી, એનો જવાબ કેટલો આવ્યો? પ્રોબેબિલિટી ઓફ ઈ બરાબર ઝીરો પોઈન્ટ પાંચસો છ. બ્રિટન ગણિતશાસ્ત્રી જેબી કેરીચે દસ હજાર વાર સિક્કાને ઉછાળ્યો, છાપ પાંચ હજાર સડસઠ વખત મળી, માટે પ્રોબેબિલિટી ઓફ ઈ ઝીરો પોઈન્ટ પાંચસો છ મળી. કાર્લ પિયર્સને ચોવીસ હજાર વાર સિક્કાને ઉછાળ્યો અને એમાં છાપ એને બાર હજાર બાર વખત મળી, માટે એનો પ્રોબેબિલિટી ઓફ ઈ બરાબર સંભાવના કેટલી આવી? ઝીરો પોઈન્ટ પાંચસો. એટલે જેમ જેમ તમે સિક્કા ઉછાળતા જાઓ છો એમ એમ એનો અડધો ભાગ એનો, એટલે કે સંભાવના મોટા ભાગે નજીક આવતી જાય છે, જવાબની નજીક આવતી જાય છે. અને સાથે સાથે આ ત્રણેય પરિણામો જોતા જવાબ કોની વચ્ચે આવે છે મિત્રો? ઝીરો અને એક ની વચ્ચે. ધ્યાન રાખજો, કોની વચ્ચે આવે છે? ઝીરો અને એક ની વચ્ચે. એટલે આખા ચેપ્ટરની અંદર યાદ રાખજો કે આ ફ્રેન્ચ, બ્રિટન, કાર્લ પિયર્સને જે કંઈ પણ પરિણામો મેળવ્યા એમાં જવાબ હંમેશા ઝીરો અને એક ની વચ્ચે આવે. ઓકે, હવે ત્યાર પછી આપણે સૌપ્રથમ સંભાવનાની સમજ, સૌપ્રથમ સંભાવનાની વ્યાખ્યા કોણે આપી? તો યાદ રાખજો, પિયર સિમોન લાપ્લાલેસે લાપ્લાસે આપી. કઈ સાલમાં? સત્તરસો ને પંચાણું માં આપી. યાદ રાખજો કે સંભાવનાની સૌપ્રથમ વ્યાખ્યા વિભાગ એ માં એક માર્ક્સમાં પૂછાશે મિત્રો, કે પિયર સિમોન લાપ્લાસે સત્તરસો ને પંચાણું માં સંભાવનાની વ્યાખ્યા એ શબ્દ સમજૂતી આપી, બરોબર મિત્રો? અને એમાં એમણે સૂત્ર આપ્યું પ્રોબેબિલિટી ઓફ ઈ બરાબર ઘટના ઈ ઉદ્ભવવા માટેના સાનુકૂળ પરિણામ ભાગ્યા કુલ પરિણામોની સંખ્યા. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સૂત્ર તમારે દસ થી પંદર વાર લખી અને તૈયાર કરી નાખવાનું, બરોબર? કારણ કે આ ચેપ્ટરમાં આ સૂત્ર દ્વારા જ આપણે દાખલા ગણવાના છે, બરોબર? શું? પ્રોબેબિલિટી ઓફ ઈ બરાબર ઘટના ઈ ઉદ્ભવવા માટેના સાનુકૂળ પરિણામ ભાગ્યા કુલ પરિણામોની સંખ્યા. આવડશે મિત્રો? ત્યાર પછી હવે આપણે આગળ વધીએ. બીજા નંબરનો ટોપિક છે ચોક્કસ ઘટના. ચોક્કસ એટલે સો ટકા બનવાની જ છે એવી ઘટનાને ચોક્કસ ઘટના તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે એમાં ઉદાહરણ તરીકે લઈએ સૂર્યનું પૂર્વમાંથી ઉગવું, તો એ તો ઉગવાનું જ છે મિત્રો, એમાં કઈ પશ્ચિમમાંથી ઉગવાની સૂર્ય ઉગવાનો નથી, બરોબર? પછી તમે જુઓ કે સામાન્ય રીતે કોઈ પણ પાસાને તમે આ રીતે સિક્કાને ઉછાળો તો એમાં કાં તો કાંટો મળવાનો છે કાં તો છાપ મળવાનો છે, બરોબર? ખ્યાલ આવ્યો કે ના આવ્યો? બરોબર? એટલે આ ઘટનાઓ સો ટકા બનવાની જ છે એવી ઘટનાને ચોક્કસ ઘટના કહે છે. દાખલા તરીકે તમે સાપ સીડી રમો છો, સાપ સીડીની અંદર સમતોલ પેલો પાસો હોય છે અને એમ આમ ફેંકો છો તો એની ઉપર ટપકા કેટલા કરેલા હોય છે? તમે છ બાજુઓ હોય તો છ ટપકા કરેલા હોય છે. એટલે એમાં જે તમને સમતોલ પાસો ફેંકો તો એમાં સાત કરતા નાની સંખ્યા મળે છે, પ્રાકૃતિક સંખ્યા, એટલે કે એક થી છ વડે છ સુધી મળવાની સંભાવના છે અને એ સનાતન છે. કાં તો એક મળશે, તમે આમ પાસો ફેંકો તો કાં તો એક આવે, કાં તો બે આવે, ત્રણ, ચાર, પાંચ, કાં તો છ આવે. સાત આવે મિત્રો? ના. એટલે કહેવાનો મતલબ કોઈ એક પ્રાકૃતિક સંખ્યા સાત કરતા નાની સમતોલ પાસામાં મળવાની જ છે, માટે આ ઘટનાને ચોક્કસ ઘટના કહી શકાય. ઓકે, ત્યાર પછી અને બીજી વાત કે તમે સમતોલ પાસો ફેંકો ત્યારે હંમેશા કોઈ એક વસ્તુ તો મળશે, બરોબર? કાં તો એક આવે, કાં તો પાંચ આવે, કાં તો છ આવે, કાં તો બે આવે. એ જ રીતે સિક્કાને ઉછાળીએ તો કાં તો છાપ આવે કાં તો કાંટો આવે, એટલે એની સંભાવના કેટલી? એક. એટલે યાદ રાખજો કે ચોક્કસ ઘટના બનવાની સંભાવના એક છે. આ યાદ રાખજો, કારણ કે ટૂંકા પ્રશ્ન ખાલી જગ્યામાં પૂછાવાનું જ છે કે ચોક્કસ ઘટના બનવાની સંભાવના એક છે, બરોબર? Okay, clear.
ત્યાર પછી આપણે સેકન્ડ ટોપિકની વાત કરીએ, અશક્ય ઘટના. અશક્ય ઘટના એટલે શું? કે જે કદાપી બનવાની જ નથી એવી ઘટનાને, સો ટકા શક્ય નથી એવી ઘટનાને અશક્ય ઘટના કહેવાય. દાખલા તરીકે સૂર્યનું પશ્ચિમ દિશામાંથી ઉગવું, આ ઘટના શક્ય છે ક્યારે? ના મિત્રો, એ ઘટના કદાપી શક્ય નથી. દાખલા તરીકે બોર્ડમાં ગણિતના પેપરમાં એકસો એક માર્ક આવવા, આ શક્ય છે? ના, એ કદાપી શક્ય નથી. આવી ઘટનાને અશક્ય ઘટના કહે છે. ખ્યાલ આવ્યો? એટલે ધ્યાન રાખજો. દાખલા તરીકે હું એક બીજું ઉદાહરણ આપું. એક ડોલની અંદર કુલ ચાર દડા છે. કેટલા દડા છે મિત્રો? ચાર. કેટલા દડા છે એક ડોલમાં? ચાર દડા છે. અને ચારે ચાર દડા કેવા છે? લાલ કલરના છે. આ બધા દડા કેવા છે? લાલ કલરના. બરોબર? તો ચોક્કસ ઘટનાની સંભાવનાની વાત કરીએ તો આમાંથી લાલ કલરનો દડો તમે આંખો બંધ કરીને ડોલમાં હાથ નાખો તો એક દડો તો મળવાનો, પણ કયા કલરનો મળવાનો? લાલ કલરનો. એટલે ચોક્કસ ઘટના બનવાની સંભાવના એક છે. પણ હું એમ કહું કે ડોલમાંથી લીલા કલરનો દડો મળવાની સંભાવના કેટલી? તો આમાંથી લીલા કલરના દડા મળશે મિત્રો? ના, એ શક્ય જ નથી. કેમ? કારણ કે ડોલમાં બધા દડા લાલ રંગના છે, લીલા કલરનો એક પણ દડો નથી, એટલે એ ઘટના શક્ય નથી મિત્રો. ખ્યાલ આવ્યો ને તમને? હવે બીજી વાત કરીએ, એટલે અશક્ય ઘટનાની સંભાવના હંમેશા ઝીરો હોય. મેં હમણાં ઉદાહરણ આપ્યો કે ડોલમાંથી લીલા કલરનો દડો મળવાની સંભાવના કેટલી? તો ઝીરો. કેમ? કારણ કે લીલો દડો છે જ નહીં. બીજું ઉદાહરણ તમને શું આપ્યું કે સૂર્યનું પશ્ચિમ દિશામાંથી ઉગવું એ કદાપી શક્ય નથી, એટલે ઘટના કેવી આવવાની? ઝીરો. સંભાવના કેવી બનવાની? ઝીરો. એટલે અશક્ય ઘટનાની સંભાવના હંમેશા ઝીરો છે. બરોબર? એટલે યાદ રાખજો કે હંમેશા જુઓ, ચોક્કસ ઘટના બનવાની સંભાવના, સમજો જરા, આ ટોપિક સમજવો ખાસ જરૂરી છે હવે, કે ચોક્કસ ઘટના બનવાની સંભાવના કેટલી? એક. અને અશક્ય ઘટના બનવાની સંભાવના કેટલી? ઝીરો. બરોબર? જુઓ, ચોક્કસ ઘટના બનવાની સંભાવના એક અને અશક્ય ઘટના બનવાની સંભાવના ઝીરો છે.
તો એનો મતલબ એ થયો કે તમારા જે કંઈ પણ પરિણામો જવાબ આવવાના, પ્રોબેબિલિટી ઓફ ઈ આવવાની એ હંમેશા આ એક અને ઝીરો ની વચ્ચે જ આવશે. એટલે યાદ રાખજો કે સંભાવનાનો જવાબ હંમેશા આખા ચેપ્ટરમાં કોઈ પણ example ગણશો મિત્રો, યાદ રાખજો ઝીરો અને એક ની વચ્ચે જ આવશે. બરોબર? હવે એ કયા જવાબો છે, કયા પરિણામો આવશે? તો ઝીરો અને એક ની વચ્ચે ત્રણ છેદમાં આઠ, સાત છેદમાં પચીસ, અગિયાર છેદમાં હજાર વગેરે પરિણામો તમને મળી શકે છે જવાબમાં. પણ તમે અહીંયા બરોબર ધ્યાનથી જુઓ, આ તમને કેવા પરિણામો મળશે જુઓ, ત્રણ છેદમાં આઠ, આ શું કહેવાય? અંશ, અને નીચે શું છે? છેદ. તો તમે માર્કિંગ કર્યું, અંશ કેવા છે? નાના. છેદ કેવા મળશે? મોટા મળશે. એટલે આખા ચેપ્ટરના જે કંઈ પણ તમે જવાબ લાવવાના એમાં અંશ કેવો આવવાનો? નાનો, અને છેદ કેવા આવવાના? હંમેશા મોટા. બરોબર? ખ્યાલ આવ્યો મિત્રો? એટલે તમારો જવાબ ઝીરો અને એક ની વચ્ચે આવશે. કાં તો ઝીરો આવે, જોજો, કાં તો ઝીરો, કાં તો ઝીરો કરતા મોટો, કાં તો એક, કાં તો એક કરતા નાનો. એટલે પ્રોબેબિલિટી ઓફ ઈ ધ્યાન રાખજો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, વિભાગ એ માટે એક માર્ક્સમાં પૂછાશે કે પ્રોબેબિલિટી ઓફ ઈ, સંભાવનાનો જવાબ ઝીરો કાં તો એક, જોજો ઝીરો આવે કાં તો ઝીરો કરતા મોટો, એટલે less than or equal to લખ્યું છે. જુઓ આપણે આમ લખ્યું છે less than or equal to. આને શું કહેવાય? Less than or equal to. જો તમને આવું આપેલું હોત, સમજો જરા, તમને આવું કઈ કીધેલું હોય કે zero less than P of E less than a, આવું જો આપેલું હોય તો એનો મતલબ શું થાય? ઝીરો નથી આવવાનો, સંભાવનાનો જવાબ ઝીરો નહીં આવે, એક પણ નહીં આવે, પણ એક અને ઝીરો ની વચ્ચે આવશે. આનો મતલબ એ થાય. પરંતુ અહીંયા હંમેશા ચોક્કસ ઘટના અને અશક્ય ઘટનામાં, ચોક્કસ ઘટનામાં જવાબ કેટલો આવશે? એક. કાં તો અશક્ય ઘટનામાં જવાબ કેટલો આવશે? ઝીરો. એટલે એક પણ શક્ય છે અને ઝીરો પણ શક્ય છે. માટે આપણે અહીંયા શું લખીએ છીએ? Less than or equal to. એટલે એનો મતલબ એ થયો કે સંભાવનાનો જવાબ કાં તો ઝીરો આવશે, કાં તો ઝીરો કરતા મોટો, કાં તો એક આવશે, કાં તો એક કરતા નાનો આવશે. ઓકે, ખ્યાલ આવ્યો? એટલે હવે જુઓ, તમને એમ થાય કે સર કેવી રીતે? તો જુઓ, તમને આવો જવાબ મળ્યો ત્રણ છેદમાં આઠ. હવે ત્રણ ને આઠ વડે ભાગી નાખો. ત્રણ ને આઠ વડે ભાગીએ તો ભાગ ન ચાલે, તો ઝીરો પોઈન્ટ શૂન્ય ત્રણ આઠ તારી ચોવીસ બરોબર છ વધ્યા, શૂન્ય મૂકો, શૂન્ય નીચે ઉતારો, આઠ છ અડતાલીસ, આઠ સાત છપ્પન. એટલે જુઓ કેટલા આવ્યા? તો બરાબર ઝીરો પોઈન્ટ સાડત્રીસ. આગળ કેવું આવે છે? ઝીરો પોઈન્ટ. એટલે એનો મતલબ એ થયો કે સંભાવનાનો જવાબ હંમેશા કાં તો ઝીરો, કાં તો એક, કાં તો ઝીરો અને એક ની વચ્ચે આવે છે. એટલે આ યાદ રાખજો કે zero less than or equal to P probability of E less than or equal to one. Okay, ખ્યાલ આવ્યો મિત્રો? તો આ હતી આપણી પહેલા ભાગની શરૂઆત. નેક્સ્ટ પાર્ટની અંદર આપણે હજી કેટલાક અગત્યના ટોપિકો વિશે ચર્ચા કરવાની છે. ત્યાં સુધી તમારે આ વિડિયો બે વાર કન્ટિન્યુ જોઈ અને માઇન્ડની અંદર આ બધી સમજ ફિટ કરવાની છે અને આ બધું જ તમારે ચોપડામાં નોટ ડાઉન કરી નાખજો, કારણ કે આ બધું વિભાગ એની અંદર પૂછાશે અને બે માર્ક્સમાં હશે અને એ આપણા માટે ખૂબ જ અગત્યના છે મિત્રો, બરોબર? તો નેક્સ્ટ વિડીયોમાં બીજા ભાગમાં આપણે ખૂબ જ અગત્યના ટોપિકો સાથે ફરી મળીએ. ત્યાં સુધી ગુડ નાઇટ મિત્રો.